અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ માજી એક્યુપ્રેશર માટે આવે છે, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
લલિતાબેન.
ગામ?
રાજકોટમાં રહી છે અત્યારે.
હા, હવે તમને શું તકલીફ હતી?
કમરનો દુખાવો.
અને પગમાં?
પગમાં દુખાવો, કમરનો દુખાવો.
હા, અને એક દિવસ કર્યું એક્યુપ્રેશર, આજે બીજો દિવસ છે ને?
ઉધરસ.
આજે બીજી વખત કર્યું ને?
હા.
હવે એક વખત કરાવ્યું તો એમાં કેટલો ફાયદો?
60% જેવો હશે.
હે?
60%.
60% કમરમાં અને પગમાં બેયમાં. તો હવે વાંકાવળો તો દુખે?
હવે વાંકાવાળું તો એમ નથી દુખતું.
નથી દુખતું ને?
એટલે હજી બેસીને આમ નથી હું કામ કરતી કાંઈ.
હા, પણ ટૂંકમાં વાંકાવળો ત્યારે દુખતું હતું પહેલાં, અને એવું નથી દુખતું ને હવે?
વાંકાવાળા, હા. હા, એવું નથી.
ફાયદો છે ને?
ફાયદો છે.
કેટલો?
હા, એ 60% જેવો, 60% જેવો, 60% જેવો.
આમાં કેમ ધીમું બોલો? હમણાં જોર જોરથી બોલતા હતા. હા, કેટલો? 60% એક જ દિવસમાં. અને કેટલા સમયથી દુખાવો હતો?
દુખાવો તો હમણાં અઠવાડિયેથી હતી.
અઠવાડિયા થયા. સીધા જ અહીંયા આવ્યા? બીજું કાંઈ દવા કાંઈ લીધી હતી?
દવા લીધી હતી, 2-3 દી લીધી દવા.
તો એમાં ફરક ન પડ્યો?
એટલે થોડો ફેર હતો પણ પાછો દુખવા માંડ્યું વધારે.
દવા બંધ થાય એટલે દુખવા માંડે. હવે અહીંયા તો વગર દવા એક્યુપ્રેશરથી આટલો ફાયદો થયો ને?
હા.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા હતા?
હા, અને પપ્પાએ કોકને કીધું હતું.
અહીં કેવી રીતે આવ્યા હતા તમે?
અમારા એક મિત્ર છે ને, એ એમણે તમારો કોન્ટેક આપ્યો હતો, અશુભાઈ કરીને છે એને, અને એના ગ્રુપમાંથી એને સમાચાર મળ્યા હશે, એટલે અમે આવ્યા.
હા હા, સમજાઈ ગયો.
પછી મેં તમને ફોન કર્યો.
ટૂંકમાં એના કોઈ સગાવાલાને રેડી થયું હતું એટલે તમને,
થયું હોય છે એ પૂછ્યું
હા હા હા, ગ્રુપમાં
એટલે
નથી તમારે એમ.
થયું હશે.
હા, એટલે તમને સજેસ્ટ કર્યું કે અહીંયા જાઓ, અહીંયા જવા જેવું.
હા, એણે રેફરન્સ આપ્યો કે અહીંયા જાઓ એમ. હા, એટલે.
હા, બીજાને શું કહેવા માગો, આ કરાય કે બીજું કાંઈ?
ના, એક્યુપ્રેશર સારું છે, આ કરાય.
તમારા મમ્મીને ફાયદો થયો એટલે કયો છો ને?
હા, સારું છે, એક્યુપ્રેશર સારું છે.
એક જ વખતમાં.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.